અકબર તું સલામની આશા રાખતો હોય તો રાખજે બીજે રે. રાણો મારો રાણાની રીતે, રાણો મારો રાણાની રીતે, રાણો મારો રાણાની રીતે રે. કીધો કાન તારી મોરલીએ મેં તો મોહીને ગરબો ગેલો કીધો. એવા સરોવર સાધની એમાં જમરાતની ધીરે રે મોરલી કારે વાગી. એવા સરોવર સાધની એ રાગની ધીરે રે મોરલી કારે વાગી. એ કાન તારે લો એ સૈયર મોરી રે ઉતારાનો કરનારો મારો જાધવ રાય ક્યારે આવે રે લોલ. એ આવશે સાતમને સોમવારે, એ આવશે આવશે સાતમને સોમવારે, આઠમની અધરાતે રે લોલ. ઓ ગોપાલણ ગીરની રે મારી જામરાધાની જોડલી, ઉડે ગોપાલણ ગીરની રે મારી જામરાધાની જોડલી. એ સાઈબો રે ગોવાળિયો રે મારો વાલીયો રે ગોવાળિયો. એ સાઈબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો.
હું ગોવાળણ ગીરની રે મારી જામરાધાની જોડલી, હું રે ગોવાળણ ગીરની.
નવરાત્રિનો પવિત્ર તહેવાર શરૂ થઈ રહ્યો છે. પોલીસ વિભાગ સામાન્ય રીતે આ નવરાત્રિ બંદોબસ્તમાં તમામ અમારા અધિકારી કર્મચારીશ્રીઓ છે એ જોડાયેલા હોય છે. એવા સંજોગોમાં એ એમના પરિવાર સાથે નવરાત્રિ અહીંયા ગરબે રમી શકે એના માટેનું આજે રક્ષક નવરાત્રિનું આયોજન કરેલું છે. સિંધુ ફાઉન્ડેશનની ના સહયોગથી એમનું જે સેટઅપ છે અહીંયા ઝાંઝરડા રોડ ઉપર, એમના ઉપક્રમે જે નવરાત્રિ એમની આવતીકાલથી શરૂ થવાની છે એ જ જગ્યાએ ત્યાં એમની મદદથી, એમના સહયોગથી જૂનાગઢ પોલીસ દ્વારા આજે આ નવરાત્રિનું આયોજન કર્યું છે. એમાં જૂનાગઢના સમગ્ર જિલ્લાના પોલીસ સાથે સાથે અન્ય જે પત્રકાર મિત્રો છે, સરકારી કર્મ અધિકારીઓ છે, આ બધાને પણ અહીંયા આમંત્રિત કરી અને એક સાથે જે લોકો આવતીકાલથી વધારે બંદોબસ્તમાં જોડાયેલા હશે અથવા અન્ય કામગીરીમાં રોકાયેલા હશે એવા તમામ લોકોને આ ગરબા છે એ ખૂબ હળવાશથી લઈ શકે એ માટેનું આજે અહીંયા આ રક્ષક નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે.